ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસદ્વારાનિયમ ભંગ કરનારા 18 વાહનો ડિટેઇન કરાયા. નિયમોનો પાલન ના કરનારા વાહન ચાલકો પર જિલ્લા ટ્રાફિક પોલીસની લાલ આંખ. વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે આજરોજ 18 જેટલા વાહનો ડિટેઇન કરાયા છે. ડભોઈના એસટી ડેપો માર્ગ, વેગા, શિનોર ચોકડી, નાણોદી ભાગોળ, તરસાણા ચોકડી સહિતના વિસ્તારોમાં જિલ્લા ટ્રાફિક પોલીસે ટ્રાફિકને અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જરનું વહન કરતા તેમજ લાયસન્સ કાગળો વિનાના વાહન ચાલકોને આરટીઓ મેમો ફટકારી ડભોઈ પોલીસમાં ડિટેઇન કરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ડભોઈના જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોનું વાહન કરતા ઓટોરિક્ષા ચાલકોને થોભાવી ક્ષમતા કરતા વધુ પેસેન્જર ભરતા હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ કાગળો સાથે ના રાખી વાહન ચલાવતા ચાલકોને મેમો ફટકારી 18 વાહનોને ડિટેઇન કરી આરટીઓ ના મેમો ફટકાર્યા હતા. જ્યારે ડભોઈમાં જિલ્લા ટ્રાફિક પોલીસની ઓચિંતી કામગીરીને લઈ ઓટો રિક્ષાના ચાલકો માંગ ભરીને બેફામ ચાલતા હાઈવા ટ્રકોના ચાલકો ફફડાટ વ્યાપી જતા નાસભાગ મચી ગઈ હતી, જેથી રસ્તા સૂના થઈ જવા પામ્યા હતા, જેથી કરે કોઈ ભરે કોઈની સ્થિતિ સર્જાઈ હતી. અમુક ચાલકો ગમે ત્યાં પોતાના વાહનો પાર્ક કરી ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તેઓ પણ રસ્તા પરથી વાહનો સાથે અદૃશ્ય થઈ જવા પામ્યા હતા. જિલ્લા ટ્રાફિકની કામગીરીથી ભારદારી અને મોટા વાહનો બાકાત રહેતા આશ્ચર્ય થવા પામ્યું હતું. Reporter Afzal Razak Khatri, GPK news.